જય માતાજી મિત્રો, મારી આ ઠાકરની દયા યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો તમે જે અમારે વીડિયો સમક્ષ જોઈ રહ્યા છો મિત્રો, જે વનસ્પતિ દેખાય છે મિત્રો, આ તમે જોઈ રહ્યા છો એ રાઈ અથવા રાયડા નામ તરીકે લોકો આનો ઉપયોગ કરતા હોય છે મિત્રો, બરાબર. જે રસોઈની અંદર ખૂબ એનું માન આપવામાં આવ્યું છે મિત્રો, બરાબર. અને આયુર્વેદની અંદર પણ ખૂબ એનું મહત્ત્વ જણાવવામાં આવ્યું છે મિત્રો, બરાબર. પહેલાંના યુગની અંદર જો જે ઘડિયા લોકો હતા આપણા, બરાબર, તે અને રાઈનો જે આ પર્ણ છે, આ તમે જોઈ રહ્યા છો, આ પર્ણની ભાજી બનાવી લોકો આને ખૂબ શોખથી ખાતા હતા અને ખૂબ આયુષ્ય એનું લાંબુ ટકતું હતું મિત્રો, બરાબર. અત્યારે લોકો બસ આનો ખાલી આ રાઈના વઘાર માટે ખાલી ઉપયોગ કરતા હોય છે મિત્રો, પરંતુ કોઈ આના પર્ણની ભાજી બનાવી કોઈ સેવન કરતું નથી મિત્રો. તેથી એનું આયુષ્ય ટૂંકું થઈ ગયું છે, બરાબર. જેથી આનું જ્ઞાન હોતું નથી, એ એટલા માટે લોકો આનું સેવન અટાળે છે મિત્રો, બરાબર. પરંતુ જો તમારે લાંબુ આયુષ્ય અને સારું જીવન જીવવું હોય તો મિત્રો, આ તમે અત્યારે આ રાયડો દેખાય છે મિત્રો, બરાબર. અને આ પર્ણની ભાજી શિયાળો છે મિત્રો, તો આની પર્ણની ભાજી બનાવી અવશ્ય ખાવી જોઈએ, જેથી કરી શરીરની અંદર કોઈ પણ બીમારી તમારે રહે નહીં અને શરીર તમારું એકદમ તંદુરસ્ત રહે છે મિત્રો. જય માતાજી. અને અમારા આવા અવનવા વીડિયો જોવા ગમતા હોય તો અમારા આ ઠાકરની દયા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી કરી તમારા સુધી આવા અવનવા વીડિયો આવતા રહે છે.